નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચારોમાં વાત કરીએ તાલુકા વિકાસ અધિકારીની કચેરીનો માર્ગ જ બિસ્માર. સાવલી તાલુકામાં આવેલ નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનો મુખ્ય માર્ગથી જોડતો રસ્તો ખૂબ જ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. સરપંચ, તલાટી, અરજદારોની અવરજવરના માર્ગ ઉપર મસમોટા ખાડાઓનું સર્જન થતાં અને સમારકામ ન કરતા હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગુજરાતભરમાં તાલુકા કક્ષાએ તાલુકાના રોડ રસ્તા સહિતના વિકાસ કાર્યોનું સંચાલન દરેક તાલુકાની તાલુકા પંચાયત કચેરીથી કરાય છે, પરંતુ અહો આશ્ચર્યમ, વડોદરા જિલ્લાના સાવલીમાં આવેલ કરોડો રૂપિયાના ખર્ચે આધુનિક સુખ સુવિધાવાળી તાલુકા પંચાયત કચેરીનું લોકાર્પણ તો કરાયું, જે તે વખતે રસ્તાનું આયોજન પણ ભૂલાયું હતું તેમ લાગી રહ્યું છે. તાલુકાના વિકાસ કાર્યોનું સંચાલન કરતા તાલુકા વિકાસ અધિકારી અહીં બિરાજમાન છે. સરકારી કામે તાલુકાના સરપંચો, તલાટીઓ અને અરજદારોની અવરજવરથી ધમધમાટવાળી કચેરી સાવલી નગર પ્રવેશ દ્વારથી જ આવવા જવાનો ફક્ત આશરે સોથી એકસો પચીસ મીટરનો ટૂંકો રસ્તો ખૂબ જ બિસ્માર અને ખાડાના કારણે પાણી ભરાઈ જવાથી રાહદારીઓ અને વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તાલુકા વિકાસ અધિકારીનો સંપર્ક કરતા આ રસ્તો સાવલી નગરપાલિકાનો હોય પાલિકાના સત્તાધીશોને રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું.
તાલુકા પંચાયત કચેરી આવવાનો રસ્તો જે થોડોક જ છે, પણ ખૂબ જ બિસ્માર હાલતમાં છે, જેનું જેની કામગીરી કોણ કરશે?
તાલુકા પંચાયત આવવાનો જે રસ્તો છે એ સાવલી નગરપાલિકાના કાર્યક્ષેત્રમાં આવે છે અને હાલ એ રસ્તાની પરિસ્થિતિ ઘણી ખરાબ છે. આ બાબતે મેં સાવલી નગરપાલિકાના પ્રમુખશ્રી અને પદાધિકારીશ્રીનું ધ્યાન દોરેલું છે અને તેઓ દ્વારા એવું જણાવવામાં આવેલ છે કે તેઓએ આ જે રોડ છે એનું કામ આયોજનમાં લીધેલું છે અને થોડા સમયમાં આ કામગીરી એમના દ્વારા કરવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.